તો વિવાદિત નિવેદન કરનાર રાજુગીરી બાપુ સામે ફરિયાદ દાખલ થઈ છે. અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. ધર્મેશ ઠાકોર નામના યુવકે રાજુગીરી બાપુ સામે ફરિયાદ નોંધાવી છે અને કડક કાર્યવાહીની માંગ કરી. આગામી સમયમાં ઠાકોર સમાજ વિરોધ પ્રદર્શન કરશે. રાજુગીરી બાપુ સામે ઠાકોર સમાજ વિરોધ કરશે. પોલીસ કમિશનરની કચેરીએ જઈને પણ રજૂઆત કરશે.
જે આ કથાકાર છે તેને અમારા ઠાકોર સમાજ માટે ટિપ્પણી કરી છે, તે માટે હું ફરિયાદ કરી છે.
જે રાજુબાપુ કથાકાર જે છે એમને ઠાકોર અને કોળી સમાજ વિશે ટિપ્પણી કરેલી છે અને એમણે કહ્યું છે કે આ જે સમાજ છે એ એમના કોઈ સંસ્કાર નથી, નીચી જાતિના છે, એવામાં આપણા જે યુવાનો છે એમને કોઈ જાતના લગ્ન ન કરવા, આ છે તે છે, એમ કરીને ઘણી બધી ટિપ્પણીઓ કરેલી હતી અને એ એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. અને ઠાકોર સમાજ જે અત્યારે લગભગ ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે અને અત્યારે એવું થઈ ગયું છે કે છાશવારે ટીકા ટિપ્પણીઓ થઈ રહી છે, તો આ કેટલી હદ સુધી ચલાવી લેવાય? એટલે અમે આજે અહીંયા સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે કાયદાકીય રીતના કડકમાં કડક સજા થવી જોઈએ, એમને કોઈ પણ રીતના માફ કરવામાં ન આવે.